નમસ્કાર મિત્રો, હું છું જલ પટેલ. હું જામનગરમાં મધર્સ ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવું છું, જેમાં અમે ગામડાના ગરીબ લોકોને પોતાના ઘર રેગ્યુલરાઇઝ કરાવવા માટે કાયદાકીય મદદ કરીએ છીએ. મિત્રો, હું આજે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી થોડા સવાલ પૂછવા માંગુ છું. મારા પ્રશ્નનો જવાબમાં જો તમારી હા હોય તો તમે મને જરૂરથી કોમેન્ટ કરજો અને ના પણ હોય તો પણ મને કમેન્ટ કરજો. તમારું મંતવ્ય જાગૃતતાનો એક સંદેશો બની રહેશે. સવાલ 1, તમે ક્યારેય ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છો? સવાલ 2, તમે ક્યારેય તમારું સાચું અને યોગ્ય કામ કરાવવા માટે તમારે ક્યારેય રિશ્વત આપવી પડી છે? સવાલ 3, તમે એક સામાન્ય હેલ્મેટ ના પહેરેલ હોય અને તે માટે તમે ક્યારેય રિશ્વતખોરીનો ભોગ બન્યા છો? કોઈ એવો યુવાન જેને એમના મમ્મી પપ્પાએ માત્ર 50 રૂપિયા આપ્યા હોય વાપરવા માટે અને એ 50 રૂપિયા એ યુવાને રિશ્વત પેટે પોલીસને કોઈ દિવસ આપ્યા છે? આવા યુવાનો પણ મને કોમેન્ટ કરજો. તમે ક્યારેય કલેક્ટર ઓફિસમાં તમારા સાચા કામ માટે તમારે રિશ્વત આપવી પડી છે અને આપી હોય તો કયા પ્રકારે આપી છે તે પણ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ગરીબ પરિવારનો દીકરો ટુ વ્હીલર લઈને જતો હોય અને એક સામાન્ય પીયુસી ના હોય તો આવા કિસ્સામાં કેટલા યુવાનોએ રિશ્વત આપી છે તે પણ મને કોમેન્ટ કરીને જણાવજો. જે ગરીબ માણસ રેકડી લઈને પોતાનો નાનો એવો ધંધો કરતો હોય તેવા ગરીબ લોકોએ કેટલા રૂપિયા પોલીસને રિશ્વત પેટે આપવા પડે છે તે પણ મને જણાવજો કોમેન્ટમાં. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, દારૂ વેચવો ગુનો છે, તો અમારા જામનગરમાં તો ખુલ્લે આમ દારૂ વેચાય છે, જેના માટે જામનગર એલસીબીના પીઆઈ લગારિયા અને જામનગર ડીએસપી હપ્તા લે છે. તેઓ જામનગરની જનતા કહે છે. સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢના લોકો જામનગરમાં જુગાર રમવા આવે છે. તેઓ કહે છે કે જામનગરમાં જુગાર રમી શકાય, જામનગર બહુ સેફ પ્લેસ છે જુગાર રમવા માટે, જામનગરમાં પોલીસની રેડ નથી પડતી. તો એનો મતલબ એવો કે જામનગરમાં જુગારની ક્લબોવાળા અને પોલીસ બે ભાઈ ભાઈ છે અથવા તો પાર્ટનર છે. તેનો જવાબ જામનગરના એલસીબીના પીઆઈ લગારિયા આપે. અને મને મારો દ્વારકાધીશ મારા સપનામાં આવીને કહીને ગયો છે કે તારા જામનગરના ડીએસપી રિશ્વતખોર છે અને મારી માસી પૂતનાને જી મેડમ જી મેડમ કરે છે. આ પોલીસના રૂપમાં શૈતાન છે. મિત્રો, રિશ્વતખોરો ઉપર જેટલી વાત કરીએ તેટલી ઓછી છે. અમારો પરિવાર જામનગરના એસપી અને પીઆઈ લગારિયાના હિસાબે આત્મહત્યા કરવાના છે, કારણ કે આ બંને રિલાયન્સ કંપની પાસેથી મોટા હપ્તા લે છે.
અમારા પરિવારના મહિલાઓને નિર્હૃદયતાથી માર મારેલ છે અને મને ધમકી આપે છે કે રિલાયન્સ કંપની વિરુદ્ધ કાંઈ નહીં બોલવાનું. જ્યારે રિશ્વતખોર પોલીસ અમારી દુશ્મન હોય તો અમારે કેમ જીવન જીવવું? આ રિશ્વતખોર પોલીસના હિસાબે અમારું જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે. અમે આ રિશ્વતખોર પોલીસના ભોગ બનેલ છીએ. અમને સિસ્ટમેટિક રીતે ફસાવવામાં આવે છે. જો જામનગરનો ડીએસપી અને પીઆઈ લગારિયા રિશ્વત ના લેતા હોય તો રિશ્વતખોર પોલીસ કાયદા વિરુદ્ધ કેમ કામ કરે છે તેનો ખુલાસો કરે. ભારતના સંવિધાનમાં ક્યાં લખેલ છે કે કોઈ પણ આરોપી કે નોન આરોપીને માર મારવાનો? અને હોય તો પછી મને રિશ્વતખોર જામનગરના ડીએસપી બતાવે. મારી પાસે તો પુરાવા છે કે જામનગરનો ડીએસપી સંવિધાન વિરુદ્ધ કામ કરે છે. જામનગરના ડીએસપી વિરુદ્ધ કોણ ફરિયાદ લખશે અને આવા ક્રિમિનલોને સજા પણ કોણ આપશે? ક્રિમિનલ એટલે કોણ? જે સંવિધાનનું ઉલ્લંઘન કરે તે ક્રિમિનલ. પછી તે જામનગરનો ડીએસપી હોય કે પછી ડીજીપી હોય કે પછી મુકેશ અંબાણી હોય કે પરિમલ નથવાણી કે પછી પૂનમ માડમ, કોઈ પણ ભારતના સંવિધાનનું ઉલ્લંઘન કરે તે ક્રિમિનલ. હું આ ડીએસપીને વણમાંગી સલાહ આપવા માંગુ છું કે તમારા જેવા રિશ્વતખોર પોલીસ ઓફિસરના હિસાબે કેટલાય યુવાનોના ભવિષ્ય જોખમમાં મુકાયેલા છે. તમારા જેવા રિશ્વતખોર પોલીસ અધિકારીઓના હિસાબે બીજા નાના નાના પોલીસ ઓફિસર છે તેઓના નામ ખરાબ થાય છે. જામનગરના પોલીસ કોન્સ્ટેબલ અને અન્ય સરકારી નોકરી કરતા લોકો જાણે છે કે આ ડીએસપી પૂનમ માડમ અને રિલાયન્સ કંપનીનો હાથો છે. આવું જામનગરની જનતા કહે છે. મને ઘણા લોકો મળ્યા છે અને એ લોકો મને કહેતા હોય છે કે હા, રિશ્વતખોર ડીએસપીને અહીં લઈ આવનાર જ પરિમલ નથવાણી છે. મેં એ બધાને કીધું કે તમે તો એવું કહો છો કે આ રિશ્વતખોર ડીએસપીની પોસ્ટિંગ કરાવનાર નથવાણી છે, પણ હું તો એમ કહું છું કે ગુજરાતના મુખ્યમંત્રીનું પોસ્ટિંગ કરાવનાર પણ પરિમલ નથવાણી છે. એનાથી અમને શું ફરક પડે? અને કાલ સવારે નથવાણી ખુદ પ્રધાનમંત્રી બની જતો હોય તો પણ એની સાથે અમને કોઈ વ્યક્તિગત વાંધો નથી. મને વાંધો છે તો માત્ર રિશ્વતખોરો સામે. જ્યારે અમને કે અન્ય કોઈને સંવિધાનમાં ભેદભાવ થાય તો જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ પડે. અમને વાંધો છે અમારી સાથે સંવિધાનિક ભેદભાવ થાય છે તેનાથી. અને ગુજરાતમાં ઘણા એવા લોકો છે કે જેઓ સાથે સંવિધાનના નામ ઉપર આવા રિશ્વતખોર પોલીસ રાજ રમત રમે છે. પછી તે રિશ્વતખોર પોલીસ હોય કે કલેક્ટર હોય કે સત્તામાં બેઠેલા મંત્રીઓ, મારી પાસે તો પુરાવા છે. ગરીબ લોકો માટે અલગ સંવિધાન હોય છે અને રિલાયન્સ કંપની માટે અલગ સંવિધાન હોય છે. જ્યારે ગરીબ પરિવારને સંવિધાનથી વંચિત રાખવામાં આવે છે એટલે દેશમાંથી ગરીબી દૂર નથી થતી. તો પછી ગરીબ માણસના મુદ્દા ઉપર કેમ આજકાલ કે નોબત સહિતના મીડિયા કંઈ લખતા કે બોલતા નથી? અને મીડિયા જગત જાણે છે રિલાયન્સ કંપની થકી ગરીબ માણસોને ઘણું બધું નુકસાન અને અન્યાય થાય છે. ક્યાં છે સત્યાની કલમ? કે પછી કોમ્પ્યુટર આવવાથી કલમ જ ખોવાઈ ગઈ, કે પછી જમીર વેચી નાખ્યું? અને જ્યારે આવા મીડિયાવાળા પોતાનું જમીર અને ખમીર વેચી નાખે ત્યારે સોશિયલ મીડિયાના લોકોએ આનો અવાજ ઉઠાવવો જોઈએ. હું આપને બતાવવા માંગુ છું કે જ્યારે રિલાયન્સ માટે ગુજરાતમાં અલગ સંવિધાન છે તો ગામડાના ગરીબ માણસ માટે અલગ સંવિધાન છે. આ મુદ્દે જામનગરની સંસદ પૂનમ માડમ કેમ ચૂપ છે? કે પછી મિલા બંગલા, મિલી ઓફિસ, રિલાયન્સ કંપની કી તરફ સે મિલી ખૈરિયત, તો પૂનમ માડમ ક્यों બોલે? खैरियत लेने वाले की कितनी औकात है हमारे देश की जनता जानती है। હું પૂનમ માડમને હજી એક સવાલ પૂછવા માંગુ છું, એનામાં ઓકાત હોય તો મને જવાબ આપે. જ્યારે જામનગર લેવા પટેલ સમાજ લાલપુર રોડ ઉપર આવેલ સેટેલાઇટ પાર્ટી પ્લોટ પાસે આવેલ સરકારી ખરાબાની માંગણી કરેલ છે, માત્ર 50,000 ફૂટની આ માંગણી કરી છે. છેલ્લા 10 વર્ષ થઈ ગયા આ માંગણી કરી એને. લેવા પટેલની સરકારી ખરાબાની માંગણીની અરજીવાળી ફાઇલ જામનગર કલેક્ટર ઓફિસમાં છેલ્લા 10 વર્ષથી ધૂળ ખાય છે. આ ફાઇલ ઉપર કોઈ પણ જાતનો નિર્ણય કે નિકાલ થતો નથી. આ મુદ્દે પૂનમ માડમ કેમ ચૂપ છે? અહીં વાત પૂનમ માડમની નથી, અહીં વાત છે પાટીદાર સમાજના નેતાઓ અને યુવાનોની કે જેઓ પૂનમ માડમ જેવાઓના હાથા બની રહ્યા છે. જ્યારે રિલાયન્સ કંપનીને 2023ની સાલમાં સરકારી ખરાબાની માંગણી માટે અરજી કરે ત્યારે જામનગરના રિશ્વતખોર કલેક્ટર બીજલ શાહે 7 મહિનામાં જ 18,750 વીઘા સરકારી ખરાબો રિલાયન્સ કંપનીને ગ્રાન્ટ કરી દીધેલ. તો પછી આજ બીજલ શાહને લેવા પટેલ સમાજની માંગણીવાળી અરજી વચ્ચે કેમ ના આવી કે કેમ ન દેખાણી? લેવા પટેલ સમાજ 2015માં માંગણી કરેલ હતી, રિલાયન્સ કંપનીએ 2023માં કરેલ છે. તો અહીં સવાલ એ છે કે 2023માં માંગણી કરનાર રિલાયન્સ કંપનીનો પહેલા નંબર આવી ગયો અને 2015 વાળા લેવા પટેલ સમાજ હજી વાત જોવે છે. આ મુદ્દે પટેલ સમાજના નેતાઓ અને યુવાનોએ વિચારવાની જરૂર છે. આટલો બધો ભેદભાવ, સંવિધાનમાં ભેદભાવ, આ મુદ્દે પટેલ સમાજના યુવાનોએ વિચારવું જોશે.
2024માં ધુતારપુર ગામના 200થી પણ વધારે દલિત પરિવારે જામનગર કલેક્ટર સમક્ષ પોતાના મકાનને રેગ્યુલરાઇઝ કરવા માટેની અરજી કરેલ. આ જામનગરના કલેક્ટર શ્રી આ દલિત પરિવારની રેગ્યુલરાઇઝ કરવાની અરજીને ના મંજૂર કરે અને આ એ જ જામનગરના કલેક્ટરશ્રીની ઓફિસ છે કે જેને રિલાયન્સ કંપનીને લાખો વીઘા સરકારી જમીન આપેલ છે. આ મુદ્દે પૂનમ માડમ કેમ ચૂપ છે? કે પછી દલિત પરિવાર છે એટલે? અને જો પરિમલ નથવાણીની એ ઓકાત હોય તો દલિત પરિવારને સરકારી જમીન ગ્રાન્ટ કરાવે? બાકી આ ટ્વિટરની ગેમ બીજા પાસે રમજે, અમારી પાસે ના રમતો. આ રિશ્વતખોર પોલીસ હટાવી દે અને પછી આવો. પૂનમ માડમ જામનગરની જનતાની છે કે રિલાયન્સ કંપનીના ખોરે બેઠી છે? રિશ્વત મિલ જાતી હૈ તો અચ્છે અચ્છો કી બોલતી બંધ હો જાતી હૈ. જ્યાં સુધી જામનગરમાં રિશ્વતખોર ડીએસપી છે ત્યાં સુધી જામનગર કે ગુજરાતના યુવાનોને કે સામાન્ય અને સાચી જનતાને ક્યારેય ન્યાય નથી મળવાનો. આપણી સાથે થતા સંવિધાનિક ભેદભાવ ઉપર આપણે જ બોલવું પડશે. ધર્મ અને જ્ઞાતિના ભેદભાવથી વધારે નુકસાનકારક છે આ સંવિધાનિક ભેદભાવ. અને આ જે રિશ્વતખોર અધિકારીઓ અને નેતાઓ છે તેની સામે આપણે અવાજ ઉઠાવવો જ પડશે. જ્યાં સુધી આપણે રિશ્વતખોર અધિકારીઓને ખુલ્લા નહીં પાડી ત્યાં સુધી કેટલા પરિવારના લોકોને આત્મહત્યા કરવી પડશે તેનો અંદાજો લગાવવો ખૂબ જ મુશ્કેલ છે. અમે રિશ્વતખોર પોલીસનો ભોગ બની ચૂક્યા છીએ એટલે અમારા પરિવારને આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે. અમારો પરિવાર તારીખ 31/10/2025ના આત્મહત્યા કરવાનો છે. તે મુદ્દે ઘણા લોકો એવું કહે છે કે પોલીસ રાણપરિયા પરિવારને એટલે હેરાન કરે છે કે જયેશ પટેલ અને પરિમલ નથવાણી વચ્ચે વર્ચસ્વની લડાઈ છે. ઘણા લોકો એવું કહે છે કે 2019માં એક પટેલ યુવાનને પૂનમ માડમ વિરુદ્ધ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલ હતી. તે પોસ્ટ પૂનમ માડમને પસંદ ના આવી એટલે પૂનમ માડમે પોતાના ભાઈ જીગર માડમ અને તેમજ ઇરફાન શેખને હવાલો આપી આ પટેલ યુવાન અને એના પરિવારને ઉપાડીને માર મારવાનું કીધું. જે બાબતે જયેશ પટેલને ખ્યાલ પડે. જયેશ પટેલે યુવાનને બચાવ્યો અને પૂનમ માડમના ભાઈઓ રકા ખટિયાના પાટીએથી એમને ભાગવું પડ્યું. તે પૂનમ માડમ અને પરિમલ નથવાણીને ના ગમ્યું. ત્યારથી પૂનમ માડમ અને પરિમલ નથવાણી જયેશ પટેલ અને તેના સંબંધીઓને રિશ્વતખોર પોલીસ હસ્તક જયેશ પટેલ અને તેના ઓળખીતા લોકો ઉપર ગુજસીટોક જેવી ફરિયાદો દાખલ કરાવે છે.
જામનગરના ટોર્ચર સ્ટેશનમાં માર મારવામાં આવે છે અને એ ટોર્ચર સ્ટેશનના હાલ ઇન્ચાર્જ પીઆઈ લગારિયા છે અને લગારિયાને ત્યાં પૂનમ માડમે નિર્દોષ લોકો ઉપર અત્યાચાર કરવા માટે તેની નિમણૂક કરેલ છે, એવું મારા દ્વારકાધીશે મને કહેલ છે. અને સિટી એ ડિવિઝનના પીઆઈ નિકુંજ ચાવડા હવે નવી કેસેટ વગાડે છે કે તમે જે ગામડાના ગરીબ માણસના ઘર બચાવો છો તે અરજીમાં રિલાયન્સ કંપનીનું નામ ના લખો. પૂનમ માડમ પણ એવું કહે છે કે તમે રિલાયન્સ કંપનીનું નામ ના લખો. મારે અહીં આમ જનતાને સીધો સવાલ છે, કારણ ગમે તે હોય, તમે એટલું તો માનો છો ને કે રિશ્વતખોર પોલીસ અમારા પરિવાર ઉપર અત્યાચાર કરે છે? પછી કારણ ગમે તે હોય, તો પછી ગુંડો જયેશ પટેલ કે પોલીસ કે કોણ છે તે તમે નક્કી કરો. પોલીસને કોણે અધિકાર આપ્યો કે પરિમલ નથવાણીનો હાથો બને, નિર્દોષ લોકો ઉપર અત્યાચાર કરે, કાયદાના ધજાગરા ઉડાવે, સંવિધાનનો અપમાન કરે? આ નહીં ચલાવી લેવામાં આવે. અમારી અહીં સમસ્યા એ છે કે અમારી સાથે સંવિધાનિક ભેદભાવ થાય છે, તો અમારું જીવન અમે કેમ જીવીએ? અમારી પાસે એક જ રસ્તો છે કે અમે અમારું જીવન ટૂંકવી શકીએ છીએ. અમે શું કરી શકીએ છીએ તેની વાત કરી છે. અમે ભૂખથી મરી શકીએ છીએ, અમે તે કરી શકીએ છીએ. અને બીજું અમે કરી શકીએ તો એ છે કે સરકાર ગરીબના ઘર મકાન ના પાડી શકે તેના માટે કાયદાકીય લડત લડી શકીએ છીએ. સંવિધાનમાં થતા ભેદભાવ માટે અવાજ ઉઠાવી શકીએ છીએ. સંવિધાન બચાવો, દેશ બચાવો માટે અમે લોકોને અપીલ કરી શકીએ છીએ. આના સિવાય અમે બીજું કાંઈ ન કરી શકીએ. અમારી પાસે કોઈ રિશ્વતખોર પોલીસવાળા નથી અને અમે કોઈને રિશ્વત દેવા માંગતા પણ નથી. આમ જનતાએ પોતાનું મંતવ્ય જણાવવું જરૂરી છે. તમારા મંતવ્યથી જો કોઈનું જીવન બચતું હોય કે બદલતું હોય તો જરૂરથી તમારું મંતવ્ય જણાવજો. જય હિન્દ.